હલો તો જે કાંઈ મિત્રો જાગતા હોય એટલાય ખાલી નારો બોલવાનો છે ભારત માતા કી જવાન આંકલાવ ખાતે આંબોલી ગામમાં આયોજિત આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં દૂર દૂરના ગામડાઓમાંથી વધારેલા સૌ ગામજનો આગેવાનો ખેડૂતો માતાઓ બહેનો યુવા દોસ્તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો પોલીસ મિત્રો પત્રકાર મિત્રો બધાનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌને હું પ્રણામ કરું છું મંચ ઉપર બેઠેલા અમારા સૌ આગેવાનશ્રીઓ અમારા આણંદ જિલ્લાના ખેડાના આજુબાજુના બધા જ વિસ્તારના આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ મોટી મહેનત કરી અને ચરોતરમાં પહેલી વખત આટલો મોટો જબરજસ્ત કાર્યક્રમને સફળ કરી બતાવ્યો છે અમારી આખી ટીમને શુભેચ્છા પાઠવું મિત્રો આજે આપણે અહીંયા એકઠા થયા છીએ ખેડૂત મહાપંચાયતમાં અને ખેડૂતના દીકરા તરીકે ગુજરાતના દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઉભો થયો છું હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઉભો થયો છું ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ ત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા ગુજરાતમાં ભાજપની સરકાર છે આ ત્રીસ વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને ભાજપ પાર્ટીને ભાજપની સરકારને પણ સહેજ પાછું વળીને બધા વિચારે કે આ ત્રીસ વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા બધા લોકો પોતાના હાથમાં જગાડે પોતાની જાતને પૂછે કે ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે તમારા પોતપોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી વીસ વર્ષ પહેલાં શું કરતો હતો એની પાસે શું હતું અને આજે એની પાસે શું છે ને એના છોકરાઓ શું કરે છે ખાલી આત્મા જગાડીને જોશો તો ખ્યાલ આવી જશે કે વિકાસ થયો છે પણ ભાજપના નેતાઓનો જનતા ખાડે ગઈ છે તમારા ગામમાં તાલુકામાં વિસ્તારમાં ગમે ત્યાં જોશો તો રૂપિયા વાળા માણસો હશે બધા ભાજપ વાળા હશે એનું કોઈ હાલચાલ પૂછવા વાળું નહીં હોય દોસ્તો ગુજરાતમાં આજ નવા વિકલ્પની ખૂબ જરૂર ઉભી થઈ છે નવા વિચારની જરૂર ઉભી થઈ છે ત્યારે આમ આદમી પાર્ટી એ બીડું ઝડપુ છે કે ગુજરાત નેતૃત્વ આપવું છે ગુજરાતને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈતરભાઈ જેવા યુવાનો યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ કરપડા જેવા યુવાનો એ પ્રવીણભાઈ રામ જેવા યુવાનો થઈ વ્યક્તિઓ પણ ગુજરાતની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને છેવાડાની જનતાને લાભ અપાવવો છે મિત્રો આ ખેડૂત પંચાયતના માધ્યમથી આપણે ખેડૂતની વાત કરીએ આજ આખા એ અંદર ખેડૂતો દુખી છે હજારો મુદ્દાઓથી ખેડૂતોનું જીવન ઘેરાયેલું છે એક મુદ્દાની સમસ્યા હોત તો કદાચ ચલાવી લેતા આપણે કે કઈ વાંધો નહીં નવ્વાણું ખાલી એક મુદ્દાની તકલીફ છે તો સામાન્ય માં સામાન્ય વાત માટે આજે ખેડૂતો એ સરકાર પાસે આજી જીવો કરવી પડે છે આખા એ ગુજરાતમાં માવઠું આવ્યું અતિવૃષ્ટિ થઈ પેલા અને પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આખા ગુજરાતનો અલગ અલગ પાક વાવતા ખેડૂતોના નુકસાન ગયું કોઈને કપાસમાં કોઈને મગફળીમાં કોઈને તલમાં નુકસાન ગયું કોઈને કંઈક કોઈને કંઈક હજારો એકર જમીન ની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જઈ જતો રહ્યો સર્વે સર્વે નાટક ફોર્મ ભરો ફોર્મ ભરો નાટક કોઈને કાણી કોડી પણ હજુ સુધી આપવામાં આવી નથી સરકાર દ્વારા ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા આવ્યા

કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું પણ આજ ગુજરાત ની અંદર કેટલાક યુવાનો એ આગેવાની લીધી છે કે જે થવું હોય એ થાય હવે ગુજરાતની જનતાને આ ભાજપ અને કોંગ્રેસ ની છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમીદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકત ની ખેતીવાડીની ચિંતા કરતા હોય ને તો એક વખત ગુજરાતમાંથી આ ભાજપ વાળાને ભગાડો અને એક નવું નેતૃત્વ લઈ આવો દોસ્તો આ ચારો તરફથી આપણે દુખી દુખી થઈ ગયા છીએ હમણાં તાજેતરમાં જ આ દારૂ અને ડ્રગ્સ ના મુદ્દા ઉપર કેટલી બધી ચર્ચાઓ ચાલે છે આ ચરોતરમાં આ આણંદ વિસ્તારમાં ખેડા વિસ્તારમાં બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો ઝેર વેચતા પકડાયા પરિસ્થિતિ રાજનીતિમાં એવો આગેવાન બન્યો એના કારણે જ્યારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂના દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો પરિવારના મોભી પુરુષ છે એનું અકાળે મૃત્યુ થઈ ગયું એમના બાળ બચ્ચાનું શું એમના પરિવારના મહિલા સભ્યોનું શું વૃદ્ધ મા-બાપનું શું હજારો એવા પરિવારો છે હજારો એવી નાની ઉંમરની બહેનો છે જે દારૂના દૂષણના કારણે આપણી નાની ઉંમરની બહેનો વિધવા બની છે મારી વાત સાચી છે કે ખોટી છે સાચી છે કે ખોટી અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે એમના બાળ છે સરકારના પેટનું પાણી નથી હલતું કેમ કે સરકારને તો પૈસા મળે મળે છે છે પણ જનતાને શું જનતા શા માટે કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છે કે બાળબચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો હાથમાં જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂની વિરુદ્ધમાં ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બૂટલેગર ત્રણેય એની સામે એના વિરુદ્ધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જીગ્નેશભાઈને એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ એ નિવેદનને હસ સંઘવી ભાજપના નેતાઓ તોડી મરોડી ખોટી રીતે રજૂ કરી અને જાણે જીગ્નેશભાઈ બહુ મોટું પાપ કર્યું હોય ખોટું બોલ્યા હોય એવી રીતે એને બદનામ કરવાની કોશિશ કરે પણ મારે ગુજરાતની માણસો નહીં કેવું છે અને સરકારી નોકરી કરતા વ્યક્તિઓને વિનંતી કરવી છે કે સંવિધાનથી સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા છે ગળામાં પહેરવા નહીં જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લેશે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે પટ્ટા કમરે પહેરવા માટેના છે કમરે પહેરો ટાઈટ ઉભારો છાતી કાઢી લડો અમે તમારી સાથે પણ કમરનો પટ્ટો કમરેથી કાઢી હર્ષ સંઘવી ના ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે ઉતરશે ને ઉતરશે ટોમી ના ગળામાં પટ્ટો નહીં રહેવા દઈએ જેના કમરે પટ્ટા હશે જેની કમર સીધી હશે જેની છાતી ચોડી હશે એની અમે સાથે છીએ પણ ઘણા અધિકારીઓને હર્ષ સંઘવી ના ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસમાં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ જાત કે સય કરીને સાબરમતીમાં પ્રમોશન આખું એક કોટડી અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેણે જેણે પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે ને જેણે કમરે પટ્ટા પહેર્યા છે અને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાતની અંદર શાસન કરે છે એક કે જેણે સરકારી નોકરી સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કહેશે એટલું જ કરવાનું એક એવી કેટેગરીના માણસો છે જે 100 એ ગુલામ બની ગયા છે ભાજપના બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા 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 બીજી કોઈ વાત નહીં લાવો પૈસા લાવો પૈસા લાવો પૈસા અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓને કર્મચારીનો જેટલી બદલી થાય હોય એટલી થઈ જાય બાકી પૈસા પણ નહીં ભાજપની ગુલામી પણ નહીં હું જે સંવિધાનમાં લખ્યું એ કામ કરીશ કર્મચારીઓ મારી વાત સાચી છે કે ખોટી છે દોસ્તો આ ત્રણ કેટેગરીના અધિકારીઓ ગુજરાતની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની એક સામાન્યમાં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસો ને ભાઈ સાહેબ બાપા સાહેબ પ્લીઝ તમારી ગાય છું બકરો છું તમારો બોકડો છું એવું કરવું પડે મામલતદાર ઓફિસો માં ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશન ની તો એકલા જવાય થી હું જો ખોટું બોલતું હોય તો બધા મને કયો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશન માં પાંચ લોકોને સાથે લઈને જવું પડે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી થી એકલા પોલીસ સ્ટેશન નથી જવાતું અમારે એકલા નથી જવાતું દોસ્તો પરિસ્થિતિ વિચારો પાર્ટી પાર્ટીની ચિંતા ના કરતા અમારા બધા છાતી હૃદય ઉપર હાથ રાખી પોલીસ સ્ટેશન પાકિસ્તાનનું છે કે ગુજરાતનું ગરીબ માણસ એકલા જઈ નથી શકતો ફરિયાદ લખાવા વ્યાજ માફિયાઓના ચક્કરમાં કોઈ ગરીબ માણસ ફસાય ફરિયાદ કરાવવા જવાનું મન થાય પણ એકલા પગલું ના ઉપડે પોલીસ સ્ટેશન તરફ આપણા મત વિસ્તાર ની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશન થી લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે સલામતી માટે સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશનના પગથિયા પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યો ને પાટીયું જોઈને અંદરથી ડરે છે જાવ ના જાવ જાવ ના જાવ મારશે કે નહીં મારે ગાળો દેશે કે નહીં દે દોસ્તો આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જેમ અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે જેલમાં જવું હોય એટલે જેલમાં જનારા આ બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાતમાં નહીં ભારત દેશમાં નહીં આખી દુનિયામાં ભાજપની સત્તા આવે ને તો અહીંયા બેઠા છીએ મરદ ઉંચી ઊંચી વાળા દોસ્તો કોણ હલાઈ શકે દોસ્તો અમે આવી સત્તા બત્તાથી ડરતા નથી કેમ કે અમારી તાકાત અમારી ઈમાનદારી છે અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાના કારણે છે અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે એ તાકાતને ભાજપ તોડી નહીં શકે મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું વિસાવદર ની જનતા એ મને મોકલ્યો છે કે સરકાર અંદર ઉતરી ગઈ મુખ્યમંત્રી ત્યાં ગલીએ ગલીએ ચાલતા ચાલતા આટા મારતા હતા ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા વન મંત્રી પાણી મંત્રી વાહન વ્યવહાર મંત્રી કૃષિ મંત્રી બે હજાર જેટલા બુટલેગરો કાઠિયાવાડના બધા જિલ્લા પંચાયતના સભ્યો કાઠિયાવાડની તમામ નગરપાલિકાના સભ્યો કાઠિયાવાડની તમામ એપીએમસીના સભ્યો આખા ગુજરાતના ધારાસભ્યો સાંસદ સભ્યો પોલીસ મામલતદાર કચેરીનો સ્ટાફ સહકારી બેન્કોનો સ્ટાફ એપીએમસીનો સ્ટાફ હજારો લોકો ભાજપનો ઝરડો લઈને ગલીએ ગલીએ નીકળ્યા હતા પણ વિશાવદરના ખેડૂતોનો હાથમાં જાગ્યો ને એણે નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાવ આ વખતે બધાને એક હારે પાડી દેવાના છે અને મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ કેન્દ્રીય મંત્રી કેબિનેટ મંત્રી સંત્રી તંત્રી જંત્રી બધું આવી ગયા પછી વિસાવદરના એ સાડા સત્તર હજાર મતથી મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં નું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો અને જનતાનો હાથમાં જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા પણ માહોલ એકદમ ટકાટક છે કે નહીં એકદમ હજરબમ માહોલ આખા ગુજરાતમાં છે એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપનું આવી ગયું છે મિત્રો અમે બધાય દિવસ રાત દોડીએ છીએ સંઘર્ષ કરીએ કે નાના માણસ નો અવાજ ઉઠાવીએ મારી ગુજરાતના તમામ યુવાનો વિનંતી છે કે ક્યાં સુધી ભાજપ ની લાચારી કરીશું આવો રાજનીતિમાં પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે કેજરીવાલ મિની કેજરીવાલ છે અહીંયા અમારા જરોતર વિસ્તારના ખંભા છે દોસ્તો હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસે રહેવું નથી તમે આવો રાજનીતિમાં આગળ વધો આમ આદમી પાર્ટી સાથે જોડાઓ પોતપોતાના વિસ્તારનું નેતૃત્વ કરો શીખો આમ આદમી પાર્ટી તમને સપોર્ટ આપશે મદદ આપશે આમ આદમી પાર્ટી તમને તમારા વિસ્તારનું ગામનું તાલુકાનું જિલ્લાનું નેતૃત્વ કરવા માટેની તક આપશે અને તમે આગળ આવશો તો અને તો જ આપણા પોતપોતાના વિસ્તારનું ભલું થશે બાકી આ ભાજપ કોંગ્રેસના ના ભરોસે રહેવાથી હવે કઈ થવાનું નથી મિત્રો અનેક યુવાનો આજ તકલીફમાં છે મુશ્કેલીમાં છે પણ રાજનીતિ દૂર ભાગે છે હજારો યુવાનો એવું વિચારે છે કે મને કોણ લેશે પાર્ટીમાં મને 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 શું શું ખબર પડે આવડે કોણ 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 ટિકિટ આપે આપે હોદ્દો હું તો મારી પાસે ક્યાં પૈસા છે મને મારા પરિવારમાંથી સપોર્ટ નહીં મળે મારા ગામમાં તો ભાજપનો ફલાણો મોટો નેતા છે અમારા તાલુકામાં મોટો નેતા છે અમારી જ્ઞાતિમાં ફલાણો ભાજપનો નેતા છે આવા અનેક પ્રશ્નોના કારણે રાજકીય રીતે કઈ આવડત નહી ખબર નહીં પરિવારમાં શું ખાનદાન માં કોઈ ગ્રામ પંચાયત નો સભ્ય નહી મારા મમ્મી અમે બધા ખેતી મજૂરી કરી ખાતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કંઈક અવાજ ઉઠાવવો પડશે કંઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારેય પૈસા નતા ને આજેય પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નહતું આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદ નું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું હું ગુજરાત ભરના યુવાનોને વિનંતી કરું છું કે સંકોચ રાખશો તો આ ભાજપના નેતાઓ હજુ ચાલીસ વર્ષ સુધી આપણું લોહી ચૂસવાના છે પણ એક વખત હિંમત કરો એક વખત અવાજ ઉઠાવો બોલો કે હું બેઠો છું કોઈ શું કરી લેશે મારું તો ભાજપમાં દમ નથી તમારું કઈ કરી લે એ લોકો ડરપોક માણસો છે એ લોકો સત્તાની પાછળ છુપાઈ જનતા ઉપર ડરનું સામ્રાજ્ય ફેલાવે આજકાલ પેલા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર ઉપર જઈને પોલીસ સ્ટેશન એફઆર લખાવા જાવ તો લખાતી નથી ના પાડી દે છે મારી વાત સાચી છે કે ખોટી ગામમાં દારૂ વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલી કેસમાં વ્યાજ માફિયાઓ વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે તમારી જમીન કોક પચાવી પાડે જમીન લખાવી લખે પણ ભાજપના વિરુદ્ધ દોસ્તો જગદીશભાઈ મહેતા જેવા પત્રકારો એ જનતા જાગૃત કરવાનું કામ કર્યું જીગ્નેશભાઈએ એ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ચૈતરભાઈ એ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું

જેલમાં ઘણાને પૂર્યા પણ આઝાદીની લડાઈ બંધ ન થઈ અને આઝાદી આવીને પણ રહી ભારત દેશનો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપના નેતાઓને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાતની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો તો એવું કંઈ થવાનું નથી ટોમીને ટોમીનો પટ્ટો જેના હાથમાં ક્રાંતિ ક્રાંતિની શરૂઆત વિસાવદર થી થઈ છે દોસ્તો ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્રીસ વર્ષ સળંગ કોંગ્રેસ ની સરકાર આવી એ કોંગ્રેસ ની સરકારમાં અહંકાર આવ્યો અભિમાન આવ્યું ખેડૂતોને ગોળીઓ મારી તે દિવસે ક્રાંતિની શરૂઆત વિસાવદર થી થઈ કેશુભાઈ પટેલ વિસાવદરના ધારાસભ્ય બન્યા અને ગુજરાતના ભાજપના પહેલા મુખ્યમંત્રી બન્યા દોસ્તો ત્રીસ વર્ષ જૂની કોંગ્રેસ સરકારના મૂળિયા ઉખાડવાનું કામ વિસાવદર એ જનતાએ કર્યું હતું આજ ફરીથી ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે ગાંધીનગરમાં રાવણ ને અહંકાર આવી ગયું છે અને વળી વિસાવદર થી પાછો એક અવાજ આવ્યો છે કે હવે કાઢવાના છે એટલે જ્યારે જ્યારે વિષાવદર થી ક્રાંતિની શરૂઆત થાય ત્યારે સમજી લેવાનું કે ગાંધીનગરમાં બેઠેલા ને કાટા બાય ભાઈ દોસ્તો ગુજરાતની જનતા તૈયાર થાય પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માગીન માગી ને શું માગે છે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાતની સરકાર પાસે કરોડો લોકો આશા રાખે મારા ઘરે જે બાળક જન્મે એને કઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ભણેલો છોકરો કઈક પગભર થશે વાત સાચી છે કે ખોટી દરેક માણસ સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કઈ આલો ન આલો પણ ચાર ચોપડી સારું શિક્ષણ મારા છોકરાને આપો તો એનો ભવ તરી જાય એની જિંદગી સુધરી જાય પણ શું હાલત છે શાળાની શું હાલત છે શાળાની શું હાલત છે શિક્ષકોની ની બજાર છે અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી જનતા બીજી આશા એવી રાખે છે કે કઈ વાંધો ને શિક્ષણ હાલ્યું ના હાલ્યું પણ મારા કોઈ બીમાર પડે તો તો જરાક મને સારી દવા સારવાર કરાવો મારા પરિવારના જીવ બચી જાય પણ એની અંદર માં કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ફૈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધા નું લાવો પણ તમારો ટાંટિયો રિપેર નહીં થાય કાળમ કાર્ડ થઈ ગયું છે દોસ્તો છોકરા ને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવારની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે કઈ નહીં જ નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ દર મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કઈ બન્યું બિરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજો એ બનાવ્યું રાજા મહારાજાઓ જે બનાવ્યું એ બધું અડીખમ ઉભું છે આ ગાંધીનગરમાં બેઠેલા ચોર ચપાટા હોય જે બનાવ્યો એ દોઢ મહિનામાં તૂટી જાય છે દોસ્તો તો અંગ્રેજો સારા કે ભાજપવાળા સારા દોસ્તો બસો વર્ષ પહેલા જે રેલવે બન્યા જે નાળા અલગ અલગ અનેક રેલવે સ્ટેશનો જૂના જમાનામાં રાજા મહારાજાના ટાઈમમાં બન્યા એને તો કંઈ થયું નથી અને ભાજપવાળાનો રોડ અહીંથી બનવાનું ચાલુ થાય ને ત્યાં પહોંચે તો પાછોથી પૂરો થઈ જાય દોસ્તો શિક્ષણ માંગો તો શિક્ષણ નથી આરોગ્ય માંગો તો આરોગ્ય નથી રોડ માંગો તો રોડ નથી છેલ્લે કંટાળીન જનતા એમ કે કંઈ આપોક ના આપો થોડીક ટકા સલામતી તો આપો થોડીક સુરક્ષા તો આપો આ ગુંડાઓ મારી જાય છે માફિયાઓ વ્યાજ માફિયાઓ મારી જાય છે જમીન માફિયા જમીન પચાવી જાય છે લુખા થતું હપ્તા લઈ જાય છે કોઈ તોડ કરી જાય છે સાયબર ફ્રોડ થાય બેંકમાંથી પૈસા ઉપડી જાય છે એપીએમસી માં માલ વેચવા જઈએ તો પડદો કરી જાય છે

તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકતની ચિંતા કરતા હો તો એકવાર હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્માને પૂછજો કે ગાંધીનગર માં બધું બરાબર ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્માને પૂછજો અને તમારું મન એમ કે કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ તોય આખી ફૂટી લઈએ એમ છીએ બધા દુસ્તો आप सब आज भी विशाल संख्या में यहां पधारे शांतिपूर्वक सभा संभाली ये बदल आप सब नो हृदय पूर्वक खूब खूब आभार भारत माता की जय जवान जय खूब खूब आभार गोबल भाई इटालिया इटालिया सरनो हेलो आपने हमें આમ આદમી પાર્ટી એક બે હજાર વ્યક્તિઓ છે એમને જોઈનિંગ કરવા જઈ રહ્યા છે હા ત્યારે નરેન્દ્રભાઈ લખુમ ગુજરાત સરકાર ખાલી ગ્રામ ડિરેક્ટર છે નડિયાદના તેઓ વંચસ્થ પર આવશે કનુભાઈ શામજીભાઈ સોલંકી કનુભાઈ સામંતભાઈ સોલંકી ઠાકોર સમાજ આવે છે આ બાજુ આવી આવી અને તેમનું સ્વાગત કરું છું આમ જોરદાર એમના માટે ખૂબ જોરદાર તાલીઓ જે આમ આજે જોડાઈ રહ્યા છે આવી જુ આ બાજુ માં બધા બધા